રાજકોટની લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિરોધમાં કઠલાલના ક્ષત્રિય સમાજે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ઉપરાંત મામલતદાર કચેરી પાસે પહોંચીને રૂપાલાના વિરોધમાં સૂત્રોચ્ચાર કરીને વિરોધ વ્યક્ત કર્યો હતો. કઠલાલના ક્ષત્રિય સમાજમાં રૂપાલાના વિરોધમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કઠલાલની મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચેલા ક્ષત્રિય આગેવાનોએ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. ઉપરાંત રૂપાલાની ટિકિટ રદ કરવા માટે ભાજપના નેતાઓને અનુરોધ કર્યો હતો. ક્ષત્રિય આગેવાનોએ જણાવ્યું હતું કે જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટી રાજકોટ લોકસભા બેઠક પરથી પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ નહીં કરે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ ગુજરાતના ખૂણે ખૂણે વિરોધ પ્રદર્શનો ચાલુ રાખશે.
આજરોજ કઠલાલ મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપીને જણાવવા માગીએ છીએ કે સાહેબશ્રી, જે રાજકોટની અંદર રાજકીય કદાવદાર નેતા એક રૂપાલાજીએ જે ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ વિશે એક અભદ્ર ટિપ્પણી કરી છે, તો જેને એક મોટા શબ્દોમાં અમે વખોડી નાખીએ છીએ કે આ રીતે ના થાય. તમે રાજકીય છો, એક મોટા હોદ્દેદાર છો અને તમે આ રીતે જો દરેક સમાજનો અંદર વાળા પાડશો તો એનું મહત્ત્વ નહીં. કેમ કે તમે બેન દીકરીઓ ત્યાં આગળ જે આંદોલન કરવા માટે, ચર્ચા કરવા માટે ઊભા હતા, એમની પર પણ તમે ના કરવાની વસ્તુઓ વિચારી છે, તમે ગુનાઓ દાખલ કરવાનું કર્યું છે. જેના હિસાબે સરકારને પણ જાણ કરી છે અને રૂપાલાજીને પણ જાણ કરી કે એમની ટિકિટ રાજકોટની અંદરથી રદ કરો. રદ નહીં કરો તો આનાથી પણ ઉગ્રમાં ઉગ્ર અને વધુ એક મોટું મોટામાં મોટું આંદોલન gujarat રાજ્યની અંદર ફાટી નીકળશે અને એમની ટિકિટ રાજકોટની અંદરથી રદ થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ. સમગ્ર ક્ષત્રિય સમાજ ગુજરાતનો એક થઈને એક તાતડે બંધેના કર્યો, કેમ કે અમારો સમાજ વાળા વિખવાદોની અંદર અલગ અલગ વહેંચાયેલો છે, બાકી સમાજ એક જ છે. સમાજ એકજૂથ થઈ અને આનો કટ્ટર વિરોધ કરી રહ્યો છે. આજ કઠલાલ મામલતદાર સાહેબને આપી અને અમારી વાચાને આગળ પહોંચાડે સાહેબ, એવી સાહેબ જોડે અરજ કરીએ છીએ.